BN news ગુજરાતીમાં દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર. અમારી બીએન ન્યૂઝ ચેનલ અને બીએન ન્યૂઝ ચેનલ પરિવાર તેમજ અમારા એમડી ભાવિનભાઈ પાટાવાણિયા તરફથી ગણતંત્ર દિવસની 26મી જાન્યુઆરીની સર્વે દેશવાસીઓને અને બીએન ન્યૂઝના અમારા જે પ્રિય પ્રેક્ષકો છે, ઓડિયન્સ છે, એમને પણ ભાવભરી શુભેચ્છાઓ. દર્શક મિત્રો, આ ગણતંત્ર પર્વ આપણે ઉજવી રહ્યા છે, 26મી જાન્યુઆરી ઉજવી રહ્યા છે. 2 દિવસ પહેલાં જ આપણે જેને કહી શકાય કે દેશની અંદર અને પૂરા વિશ્વએ નોંધ લીધી એવો એક ભવ્ય સમારોહ, એ રામલલાની સ્થાપના વિશે આપણે ઘરે ઘરે, ગલીએ ગલીએ, શેરીએ, નાકે, ચોરે ને ચોટે, જ્યાં ને ત્યાં રામ રામ અને રામના જ આપણે દર્શન કર્યા. અને રામલલ્લા જેને કહી શકાય કે તંબુમાંથી મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ થયો અને એક રામ રાજ્ય જેવો માહોલ, દિવાળી જેવો માહોલ આપણે અનુભવ્યો. અને હવે આપણે ગણતંત્ર પર્વ ઉજવવા જઈ રહ્યા છે, 26મી જાન્યુઆરીનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, ત્યારે ખરેખર ખૂબ ખુશીની વાત છે, આનંદની વાત છે કે આપણે ધ્વજ ફરકાવીશું, ધ્વજને સલામી આપીશું, દેશભક્તિ ગીતો ગાવીશું, જેણે ગુલામી આપી છે એમને 2 કલાક પૂરતા યાદ કરીશું. પણ ખરેખર શું આપણે આ ભારત દેશના નાગરિક તરીકે ખરેખર આપણે આઝાદ છીએ ખરા? ખરેખર આપણે 2 દિવસ સારા કપડાં પહેરી ધ્વજવંદન કરીએ, દેશભક્તિના ગીતો ગાઈએ, ઉત્સાહ આનંદ મનાવીએ, પરંતુ ખરેખર આપણે આઝાદ છીએ ખરા? આપણે પર્યાવરણનું જતન કર્યું છે? વીજળીનો બચાવ કર્યો છે? પાણીનો બચાવ કર્યો છે? વૃક્ષોનો બચાવ કર્યો છે? ખરેખર દર્શક મિત્રો, આપણે ચંદ્ર પર પહોંચી ગયા છે, પરંતુ માણસ ચંદ્ર પર ચાલી નથી શકાતું, પરંતુ આ પૃથ્વી પર ચાલી શકાય છે. માણસ ચંદ્ર પર પહોંચ્યો પણ પૃથ્વી પર હજુ ચાલતા નથી શીખ્યો. આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ છીએ? યુટર્ન મારવાને બદલે રોંગ સાઈડ આપણે જઈએ છીએ, જ્યાં ને ત્યાં ગંદકી કરીએ છીએ, ગમે ત્યાં થૂકવાનું, ગમે ત્યાં ગંદકી. અને જેને કહી શકાય કે આપણા વડાપ્રધાનનું જે સૂત્ર હતું કે ભાઈ સ્વચ્છતા, સ્વચ્છ ભારત, અને આ સ્વચ્છ ભારતનું જે ઝુંબેશ છે એને આપણે ખરેખર વેગ આપીએ છીએ. દર્શક મિત્રો, ખરેખર આપણા આઝાદીના જે લડવૈયા છે એમણે આપણા માટે ખૂન વહાવ્યું છે, દેશને આઝાદી અપાવી છે, ખૂબ જ અણમોલ આઝાદી છે. પરંતુ એ આઝાદીનું સ્વપ્ન ક્યારે સાકાર થશે કે આપણે વીજળી બચાવીશું, પાણી બચાવીશું, પર્યાવરણનું જતન કરીશું, દેશના ભાવિ જે બાળકો છે એ બાળકોને શિક્ષણ, મહિલાઓને શિક્ષણ આપીશું, શોષણ અટકાવીશું, જ્ઞાતિવાદ જાતિવાદના વાળામાંથી મુક્ત થઈ એક ભારત, બિન સાંપ્રદાયિક ભારત, શાંત ભારત, સર્વધર્મ સંપ્રદાયને ભારતના વળેલા ભારતનું આપણે સર્જન કરીશું, તો જ દર્શક મિત્રો ખરેખર આપણી આઝાદી આ સાકાર થશે. બીજી એક વાત ખાસ એ કરવી છે કે આપણે રામલલ્લાની જે મહોત્સવ ઉજવ્યો અને આઝાદીનો પર્વ પણ ઉજવવા જઈ રહ્યા છે દર્શક મિત્રો. પણ ખરેખર એક દુઃખની બાબત એ છે કે એક હરણી બરોડાની અંદર હરણી બોટ જે દુર્ઘટના બની એ ખરેખર સમાજ માટે, લોકો માટે ખૂબ જ દુર્ઘટના કહી શકાય. કોણ જવાબદાર હતું, કોણ છે એના વિશે આપણે નથી વાત કરવી, પરંતુ ખરેખર તો માનવ જાતિ જવાબદાર છે. કૃત્રિમ આફત છે અને કૃત્રિમ આફતો ઘણી જેને કહી શકાય કે આપણા દેશ અને રાજ્યમાં બને છે, છતાં પણ એમાંથી આપણે બોધ નથી લેતા અને બાર બાર બાળકોને બે બે શિક્ષક એટલે કે સમાજનો સર્જક આપણે ગુમાવ્યો છે. એ બાળકો જે છે એ બાળકો પોતાના માતા પિતાને હાથ ઊંચા કરીને tata, bye bye, bye bye, see you mom dad, આવજો, એ કરેલા ઊંચા હાથ બાળકોના જે છે એ ઊંચા જ રહી ગયા છે, એ સ્મૃતિ બની ગઈ છે. બાળકો પોતાના માતા પિતાને આવજો કહીને ગયા પછી એ મા બાપ અને બાળકોની શું સ્થિતિ હશે, એ આત્માઓનો શું ગુનો હશે? દર્શક મિત્રો, ખરેખર આઝાદીના પર્વે આ બાળકોના આત્માને શાંતિ મળે, બાળકોનો આત્મા ચિરાત્મા જે છે શાંતિ પામે, એટલા માટે ખરેખર એક કવિએ કાવ્ય દ્વારા પોતાની વેદના રજૂ કરી છે, પોતાનું કાવ્ય રજૂ કર્યું છે અને એ કાવ્ય હું તમારી સમક્ષ રજૂઆત કરવા જઈ રહ્યો છું કે 14 14 બાળદેવો અને બે સારસ્વતને ભાવસભર શ્રદ્ધાંજલિ આપણે પાઠવી રહ્યા છે. આ પહેલી વખત નથી કંઈ કેટલી વાર છેતરાયા અમે, નિર્દોષ બાળકો બીજાના દોષે વારંવાર વેતરાયા. કવિ કહે છે કે આ પહેલી વખત નથી કંઈ કેટલી વાર છેતરાયા અમે, નિર્દોષ બાળકો બીજાના દોષે વારંવાર વેતરાયા. આંખોની પાંપણ પર સપનાઓ લઈ કમભાગી હોડીમાં બેઠા, આંખોની પાંપણ પર સપનાઓ લઈ કમભાગી હોડીમાં બેઠા, તારી સિસ્ટમની પોલમ પોલ અમને અધવચ્ચે જઈને દુબાડ્યા, તારી સિસ્ટમની પોલે અમને અધવચ્ચે જઈને દુબાડ્યા. અમે નિર્દોષ બાળકો બીજાના દોષે વારંવાર વેતરાયા. અમને કાંકરિયા તળાવે પણ માર્યા, અમને કાંકરિયા તળાવે પણ માર્યા. થોડાક પૈસાની લાલચમાં કંઈ કેટલાય દીવા બુઝાયા, થોડાક પૈસાની લાલચમાં કંઈ કેટલાય દીવા બુઝાયા. અમે નિર્દોષ બાળકો બીજાના દોષે વારંવાર વેતરાયા. હજી માંડ માંડ અમે સપના જોયા હતા દુનિયાના અને અમને રોંધી નાખ્યા તમે. અમે માંડ માંડ સપના જોયા હતા દુનિયાના અને એને પણ રોંધી નાખ્યા તમે. હે રામ, તારા દર્શન વિના જ આ જગતમાં અમારા જીવન ગુંગળાયા. હે રામ, તારા દર્શન વિના જ આ જગતમાં અમારા જીવ ગુંગળાયા. અમે નિર્દોષ બાળકો બીજાના દોષે વારંવાર વેતરાયા. દર્શક મિત્રો, આ બાળકોની વેદના છે. બાળકોને આપણે અશ્રુસભર શ્રદ્ધાંજલિ આપીએ અને ફરીવાર આવું ન બને એમાંથી બોધ લઈએ. જે ખરેખર કાયદેસર ગુનેગારોને સજા થવી જોઈએ. ફરીવાર 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની દેશવાસીઓને, બીએન ન્યૂઝના પ્રિય ઓડિયન્સને હાર્દિક શુભેચ્છાઓ અને ભાવભરી જેને કહી શકાય કે શુભેચ્છાઓ હું પાઠવું છું. દેશમાં શાંતિ, સુલેહ અને સંપ બન્યો રહે અને દરેકનું જીવન સમૃદ્ધિ બને અને શાંતિપૂર્ણ આપણે જીવન જીવીએ. એ જ વંદે માતરમ, ભારત માતા કી જય.